આપણે જાણીએ છીએ કે NH4+ અને NH3 એ સંયુગ્મ એસિડ બેઝ જોડ છે. તો આપણે NH4+ને જોઈએ, તે એસિડ તરીકે કામ કરે અને પોતાના એક પ્રોટોનનું દાન H2Oને કરે. પરિણામે આપણને H3O+ એટલે કે હાઇડ્રોનિયમ આયન મળે. જો NH4+ એક પ્રોટોન ગુમાવે તો આપણી પાસે એમોનિયા એટલે કે NH3 બાકી રહે અને આ પ્રક્રિયા માટે Ka નું મૂલ્ય 5.6 ગુણ્યા 10ની -10 ઘાત છે. હવે આપણે NH3ની વાત કરીએ. આપણે જાણીએ છીએ કે તે નિર્બળ બેઝ છે અને તે પાણી પાસેથી એક પ્રોટોન લેશે. પરિણામે આપણને એમોનિયમ આયન એટલે કે NH4+ મળે અને જો પાણીમાંથી એક પ્રોટોન લઈ લેવામાં આવે તો આપણી પાસે OH- આયન બાકી રહે. આપણે અહીં બેઝ વિશે વાત કરી રહ્યા છીએ. પરિણામે સંતુલન અચળાંક Kb આવશે અને તેનું મૂલ્ય 1.8 ગુણ્યા 10ની -5 ઘાત છે. હવે જો આપણે આ બંને પ્રક્રિયાને ઉમેરીએ તો તમે અહીં પ્રક્રિયક બાજુ જોઈ શકો કે આપણી પાસે પાણીના બે અણુ છે. તેને અહીં લખીશું H2O વત્તા H2O. હવે એમોનિયમ આયન વિશે શું કહી શકાય? જો તમે અહીં જુઓ તો આપણી પાસે અહીં ડાબી બાજુ પ્રક્રિયક તરીકે NH4+ છે અને અહીં જમણી બાજુ નિપજ તરીકે પણ NH4+ છે. પરિણામે આ બંને કેન્સલ થઈ જાય. આ જ સમાન બાબત NH3 માટે પણ થશે. આપણી પાસે NH3 ડાબી બાજુએ છે અને NH3 જમણી બાજુએ પણ છે. અહીં NH3 પ્રક્રિયક તરીકે છે અને અહીં NH3 નિપજ તરીકે છે, માટે આ બંને પણ કેન્સલ થઈ જાય. આમ આપણી પાસે પ્રક્રિયક તરીકે ફક્ત પાણીના બે અણુઓ છે અને નિપજ તરીકે આપણને હાઇડ્રોનિયમ આયન તેમજ હાઇડ્રોક્સાઇડ આયન મળે. હાઇડ્રોનિયમ આયન H3O+ અને હાઇડ્રોક્સાઇડ આયન OH-. હવે આ પ્રક્રિયા તમને પરિચિત લાગવી જોઈએ. અહીં આપણને આ જે પ્રક્રિયા મળી તે પાણીનું આયનીકરણ દર્શાવે છે, જ્યાં પાણીનો એક અણુ એસિડ તરીકે વર્તે, પાણીનો બીજો અણુ બેઝ તરીકે વર્તે અને આપણને નિપજ તરીકે હાઇડ્રોનિયમ આયન તેમજ હાઇડ્રોક્સાઇડ આયન મળે. આપણે જોઈ ગયા છીએ કે પાણીના આયનીકરણનો અચળાંક, જેને Kw તરીકે દર્શાવવામાં આવે છે, તેના બરાબર 1.0 ગુણ્યા 10ની -14 ઘાત થાય. અહીં આપણે આ બંને પ્રક્રિયાઓને ઉમેરી, જેના પરિણામે આપણને આ કુલ પ્રક્રિયા મળી. હવે જો આપણે Kw મેળવવું હોય તો આ Kb અને Ka નું શું કરવું જોઈએ? તે બંનેનો ગુણાકાર કરવો જોઈએ. સંયુગ્મ એસિડ બેઝ જોડ માટે Ka ગુણ્યા Kb બરાબર Kw થાય. અહીં Ka બરાબર 5.6 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત છે. તેને લખીશું 5.6 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત. તેનો ગુણાકાર Kb સાથે કરીએ, જે 1.8 1.8 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત છે. હવે આ બંનેનો ગુણાકાર શું થાય તે શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. 5.6 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત આ પ્રમાણે, અને હવે તેનો ગુણાકાર 1.8 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત સાથે કરીએ. તમે અહીં જોઈ શકો કે આપણને જવાબ તરીકે 1.0 ગુણ્યા 10ની માઇનસ 14 ઘાત મળે છે, જે અહીં આ Kw નું મૂલ્ય છે. આમ 1.0 ગુણ્યા 10ની માઇનસ 14 ઘાત. આમ જ્યારે તમે પરિણામી પ્રક્રિયા મેળવવા બે પ્રક્રિયાઓનો સરવાળો કરો ત્યારે તે પરિણામી પ્રક્રિયા માટેનો સંતુલન અચળાંક મેળવવા આ બંને પ્રક્રિયાના સંતુલન અચળાંકનો ગુણાકાર કરો. અહીં આ ઉદાહરણ માટે તે પાણીનો આયનીકરણ અચળાંક Kw હતો. હવે આપણે તેને થોડું ઊંડાણમાં જોઈએ. અહીં Ka બરાબર નિપજના છેદમાં પ્રક્રિયક છે, તેથી હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા ગુણ્યા એમોનિયાની સાંદ્રતા. હું અહીં તેને નીચે લખીશ, હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા ગુણ્યા એમોનિયાની સાંદ્રતા અને પછી તે આખાના છેદમાં એમોનિયમ આયનની સાંદ્રતા. અહીં આ આખાના છેદમાં એમોનિયમ આયનની સાંદ્રતા. અહીં આ Ka છે, અહીં આ Ka છે. હવે આપણે Kb ને જોઈશું. Kb બરાબર NH4+ આયનની સાંદ્રતા ગુણ્યા OH માઇનસ આયનની સાંદ્રતા. આપણે તેને અહીં લખીશું NH4+ ammonium આયનની સાંદ્રતા ગુણ્યા OH માઇનસ આયનની સાંદ્રતા અને તે આખાના છેદમાં એમોનિયાની સાંદ્રતા, તે આખાના છેદમાં એમોનિયાની સાંદ્રતા. અહીં આ Kb છે. તો હવે આના બરાબર શું થાય? અહીં એમોનિયમ આયન કેન્સલ થઈ જશે અને તેવી જ રીતે NH3 પણ કેન્સલ થઈ જાય. આપણી પાસે ફક્ત હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા ગુણ્યા હાઇડ્રોક્સાઇડ આયનની સાંદ્રતા બાકી રહે. તેનું મૂલ્ય આપણે જાણીએ છીએ, તેના બરાબર 1.0 ગુણ્યા 10ની માઇનસ 14 ઘાત થશે. તેના વિશે બીજી આ રીતે પણ વિચારી શકાય. અહીં આ મહત્વનું છે, કારણ કે આપણે Ka અને Kb ને Kw સાથે સંબંધિત કરી શકીએ. જો તમે એકનું મૂલ્ય જાણતા હોવ તો તમે બીજાનું મૂલ્ય શોધી શકો. હવે આપણે અહીં પ્રબળ એસિડ વિશે વિચારીએ, એટલે કે આપણે અહીં HCl વિશે વિચારીએ. જો આપણે HCl ના સંયુગ્મ બેઝની વાત કરીએ તો તે Cl minus ion થશે, ક્લોરાઇડ એનાયન. હવે આ સમીકરણનો અર્થ શું થાય તેના વિશે વિચારીએ. અહીં HCl એ પ્રબળ એસિડ છે, જેનો અર્થ એ થાય કે તેના Ka નું મૂલ્ય ઘણું વધારે હશે. અહીં આના Ka નું મૂલ્ય ખૂબ જ વધારે હશે. હવે સંયુગ્મ બેઝ માટે Kb ના મૂલ્ય વિશે શું કહી શકાય? અહીં સંયુગ્મ બેઝ ક્લોરાઇડ એનાયન છે, જો Ka નું મૂલ્ય ઘણું વધારે હોય તો Kb નું મૂલ્ય ઘણું ઓછું હોવું જોઈએ, કારણ કે તેના બરાબર Kw થવું જોઈએ. માટે અહીં આ Kb નું મૂલ્ય ખૂબ જ ઓછું થશે. આમ આપણે અગાઉ જેના વિશે વાત કરી ગયા હતા તેને આ ગાણિતિક રીતે દર્શાવે છે. એસિડ જેટલો વધારે પ્રબળ તેટલો જ તેનો સંયુગ્મ બેઝ નિર્બળ થાય. HCl એ પ્રબળ એસિડ છે, પરિણામે તેના Ka નું મૂલ્ય ખૂબ જ વધારે છે. તેથી સંયુગ્મ બેઝ ક્લોરાઇડ એનાયન માટે Kb નું મૂલ્ય ખૂબ જ ઓછું થવું જોઈએ. તેથી આપણે કહી શકીએ કે આ ક્લોરાઇડ એનાયન નિર્બળ બેઝ છે. તેથી જો આપણે આ સંબંધને ગાણિતિક રીતે વિચારવો હોય તો તેને આ પ્રમાણે વિચારી શકાય. હવે આપણે એક ઉદાહરણ જોઈએ જ્યાં આપણે આમાંથી કોઈ એક કિંમતની ગણતરી કરીશું. મિથાઇલ એમાઇન એ નિર્બળ બેઝ છે અને તેના માટે Kb નું મૂલ્ય 3.7 ગુણ્યા 10ની -4 ઘાત છે. આપણને આ પ્રશ્નમાં મિથાઇલ એમોનિયમ આયન માટે Ka ના મૂલ્યની ગણતરી કરવાનું કહેવામાં આવ્યું છે. મિથાઇલ એમોનિયમ આયન જે CH3NH3+ છે. તો અહીં આપણે સંયુગ્મ એસિડ બેઝ જોડની વાત કરી રહ્યા છીએ. અહીં આ બંનેની વચ્ચે માત્ર એક પ્રોટોનનો તફાવત છે. તો આપણે અહીં સૂત્રનો ઉપયોગ કરી શકીએ, Ka ગુણ્યા Kb બરાબર Kw. હવે આપણે આ સૂત્રમાં Kb નું મૂલ્ય મૂકીએ. તેથી Ka ગુણ્યા 3.7 ગુણ્યા 10ની -4 ઘાત બરાબર 1.0 ગુણ્યા 10ની -14 ઘાત. હવે આપણે અહીં Ka નું મૂલ્ય શોધી શકીએ. તે શોધવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. 1.0 ગુણ્યા 10ની -14 ઘાત આ પ્રમાણે, અને હવે તેનો ભાગાકાર 3.7 ગુણ્યા 10ની -4 ઘાત વડે કરીએ આ પ્રમાણે. તો હવે અહીં આપણને જવાબ તરીકે 2.7 ગુણ્યા 10ની -11 ઘાત મળે. તેથી Ka બરાબર 2.7 ગુણ્યા 10ની -11 ઘાત. તો અહીં આ આપણો જવાબ છે. મિથાઇલ એમોનિયમ આયન માટે Ka નું મૂલ્ય 2.7 ગુણ્યા 10ની -11 ઘાત થશે. હવે આપણે થોડું વધારે આગળ જઈએ. આપણે ફરીથી અહીં સમીકરણ લખીએ, Ka ગુણ્યા Kb બરાબર Kw. હવે આ સમીકરણની બંને બાજુ લોગ લઈએ. લોગ Ka Kb બરાબર લોગ Kw. હવે log of Ka Kb બરાબર log of Ka વત્તા log of Kb થશે અને તેના બરાબર log of Kw. હવે આપણે સમીકરણની બંને બાજુએ -1 વડે ગુણાકાર કરીએ. તેથી માઇનસ log of Ka વત્તા માઇનસ log of Kb બરાબર માઇનસ log of Kw. હવે આપણે જાણીએ છીએ કે નેગેટિવ log Ka એ pKa ની વ્યાખ્યા છે. અહીં આના બરાબર pKa થાય વત્તા નેગેટિવ લોગ Kb એ pKb થાય, તે pKb ની વ્યાખ્યા છે. માટે અહીં આ pKb અને તેના બરાબર માઇનસ લોગ ઓફ Kw જે 14 થશે, 14.00, માઇનસ લોગ ઓફ 1.0 ગુણ્યા 10ની માઇનસ 14 ઘાત 14.00 થાય. તો હવે આપણી પાસે અહીં એક નવું સમીકરણ છે. આપણે Ka નું મૂલ્ય લઈએ જે આપણે અત્યારે જ શોધ્યું અને તેના પરથી આ pKa નું મૂલ્ય શોધવાનો પ્રયત્ન કરીએ. માટે pKa બરાબર માઇનસ લોગ ઓફ 2.7 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત. તે શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. માઇનસ લોગ ઓફ 2.7 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત આ પ્રમાણે, અને તેના બરાબર આપણને 10.57 મળે. pKa બરાબર 10.57. આપણે અહીં બે અર્થસૂચક અંક લઈશું કારણ કે અહીં આ પણ બે અર્થસૂચક અંક છે. જો આપણે પ્રશ્ન પર પાછા જઈએ તો અહીં આ મિથાઇલ એમોનિયમ આયન માટે pKa નું મૂલ્ય થાય. ધારો કે તમને મિથાઇલ એમોનિયમ આયન માટે pKa નું મૂલ્ય આપવામાં આવ્યું છે અને તમને મિથાઇલ એમાઇન માટે pKb નું મૂલ્ય શોધવાનું કહેવામાં આવ્યું છે, તો અહીં આ મિથાઇલ એમાઇન માટે pKb નું મૂલ્ય શું થાય? અહીં આ મિથાઇલ એમાઇન માટે pKb નું મૂલ્ય શું થાય? આપણે ફક્ત સમીકરણનો ઉપયોગ કરવાનો છે. અહીં આ pKa નું મૂલ્ય 10.57 છે. આપણે તે મૂલ્યને આ સમીકરણમાં મૂકીએ જેના પરથી આપણે pKb શોધી શકીએ. તેથી 10.57 વત્તા pKb બરાબર 14.00, અને જ્યારે તમે pKb માટે ઉકેલો ત્યારે તમને pKb બરાબર 3.43 મળે. હવે અહીં આપણે આ જવાબની ચકાસણી પણ કરી શકીએ. આપણે અહીં ઉપર જઈએ, આપણને Kb નું મૂલ્ય આપ્યું છે. જો આપણે તેનો નેગેટિવ લોગ લઈએ તો આપણને 3.43 મળવું જોઈએ. તેના માટે ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. માઇનસ લોગ ઓફ 3.7 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત અને તેના બરાબર આપણને 3.43 મળે છે, જેની ગણતરી આપણે હમણાં જ કરી. pKb બરાબર 3.43. આમ Ka અને Kb વચ્ચેનો સંબંધ આ પ્રમાણે થશે. તમે pKa અને pKb વચ્ચેના સંબંધ વિશે પણ વાત કરી શકો.